જય માતાજી. આ આપણા કેતુલભાઈ છે, સિંગર. બોલો, શું કહેવું કેતુલભાઈ?
કે મોઢે બોલું માં મને હાચે નાનપણ સાંભળે ને મોટપ કેરી મજા મને કડવી લાગે કાગડા. ચૈત્ર સુદ નવરાત્રિના દિવસો આવી રહ્યા હોય અને મા જગદંબા માં પહાડમાં બિરાજવાવાળી કે મા જોગણીમાં અને એમને યાદ કરતા હોય અને ત્યારે ગાવું હોય ત્યારે.
હવે આપણે સાંભળીએ એમનું ગરબાનું ગીત.
એ નોતા સૂરજ માડી નોતા ચાંદલિયા, નોતા દેવોના દરબાર. એ નોતા સૂરજ માડી નોતા ચાંદલિયા, નોતા દેવોના દરબાર. એ માડી નોતા દેવોના દરબાર, એ જુગ પેલા પ્રગટી માં જોગણી. એ નોતા દેવોના દરબાર, એ જુગ પેલા પ્રગટી માં જોગણી. એ ધન્ય માં તું જોગણી, એ ધન્ય માં ભવાની. એ પાંચ તત્વનું માએ પિંડ જરો પિયું, એમાં પૂર્યા છે માએ પ્રાણ. એ પાંચ તત્વનું માએ પિંડ જરો પિયું, એમાં પૂર્યા છે માએ પ્રાણ. એ એમાં પૂર્યા છે માએ પ્રાણ. એ જુગ પેલા પ્રગટી માં જોગણી, એ માડી એમાં તમે પૂર્યા માએ પ્રાણ. એ જુગ પેલા પ્રગટી માં જોગણી, એ ધન્ય માં તું જોગણી, એ ધન્ય માં ભવાની. દરેક મિત્રોને મારા અંતરથી સૌને પ્રણામ અને કહેવાનું મન થાય કે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલને આગળ વધાવો એવી સૌને મારા કેતુરરાજ મ્યુઝિકલ ગ્રુપ તરફથી સૌને અપીલ છે. તે સાથે કેતુરરાજના જય માતાજી. સૌને મારા તરફથી લાખ લાખ વંદન. દરેક મિત્રોને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને અમારી ચેનલને તમારા આશીર્વાદ જોઈએ છે અને આ આશીર્વાદ એવા આપો કે અમારા ચાવડાભાઈની ચેનલ આગળ વધે અને આગળ વધીને સમાજનું નામ આગળ વધારે એવી સૌને મારી વિનંતી છે. તો ચાવડાભાઈને સપોર્ટ આપો, કેમ કે દિલથી અને મનથી મહેનત કરે છે, તો ચાવડાભાઈને ફૂલ સપોર્ટ આપો. તે સાથે કેતુરરાજના જય માતાજી.
જય માતાજી.